મેઘરજ શ્રીજીબાપા નર્સિંગ કોલેજમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન અને રામાણી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આકસ્મિક સંજોગોમાં બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા મુખ્ય ઉદ્દેશ્ય સાથે આ કેમ્પ યોજાયો હતો. બ્લડ ડોનેશન કેમ્પમાં પચાસ કરતાં વધુ બોટલ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. કોલેજના વિદ્યાર્થીઓ અને વહીવટી સ્ટાફે પણ રક્તદાન કર્યું હતું. AHEMEDAVAD પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ઇજાગ્રસ્તોને બ્લડની જરૂરિયાતને પહોંચી વળવાના શુભ આશયથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રીજીબાપા નર્સિંગ કોલેજ મેઘરજની અંદર બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે છે. જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન તેમજ અ, રામાણી બ્લડ બેંકના સહયોગથી જે અ, દુર્ઘટના બની બાર છ એ ફ્લાઇટ ક્રેશની, એ દુર્ઘટનામાં ઘણા બધા વ્યક્તિઓને અ, બ્લડની જરૂર પડી અને એ લોકોએ અ, સાડા સાતસો બ્લડની અ, એ લોકોએ રિક્વાયરમેન્ટ હતી, તો ત્યાં એ લોકોએ પૂરી કરી. તો અમને એવું થયું કે ભાઈ, ચલો, આપણે પણ આ સહયોગમાં ભાગરૂપ થવું જોઈએ. તો એટલા માટે અમે આજે શ્રીજીબાપા નર્સિંગ કોલેજની અંદર જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન અ, તેમજ અ, રામાણી બ્લડ બેંકના સહયોગથી આજરોજ પચાસથી વધુ અ, બ્લડ બોટલ કલેક્શન કરવાનો ટાર્ગેટથી અમે કરીશું અને વધુની જરૂરત પડશે તો બી અમે કરીશું.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.